ઊંચા કોટડા ઘણા બધા સબસ્ક્રાઇબર મળી ગયા છે. અને અત્યારે આપણે જવાનું છે ઊંચા કોટડા ગણપતિ બાપાનું વિસર્જન કરવા. તો જીપમાં અત્યારે બે જશે પધરાવા એમ કે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે છે ગણેશ વિસર્જન, તો ગણપતિ બાપા પધરાવા જવાનું છે. અમે તો આ વખતે નથી બેસાડ્યા, પણ અમારા શું કહેવાય ગામમાંથી અમારા મગનભાઈ એ બધા છે, તો એવડે લોકોએ બધા બેહાડેલા છે. તો આજે વિસર્જન છે, તો ખાસ કરીને જવાનું છે ગણપતિ બાપા પધરાવા ઊંચા કોટડા. તો જઈએ. અત્યારે આપણે એના જીપમાં બેસી ગયા છીએ અને તો ગણપતિ બાપા સરસ મજાના અહીંયા નાના એવા બેસી ગયા છે. અને અત્યારે આપણે જવાનું છે ઊંચા કોટડા ગણપતિ બાપાનું વિસર્જન કરવા. તો જીપમાં અત્યારે બેસી ગયા છીએ. ગણપતિ બાપા તો ભાઈ અત્યારે જીપમાં બેસી ગયા છે ને હવે મળી સીધા ઊંચા કોટડા છે. એટલે આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છે ને અત્યારે અહીંયા ઘણા બધા લોકો ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે આવેલા છે. તો જો આ ઢોલ ને બધે વગાડી વગાડીને બધા સરસ મજાના ગણપતિ દાદાનું વિસર્જન કરે છે. અને અહીંયા જો આપણા ગણપતિ બાપા અહીંયા છે જીપ ઉપર, જો સરસ મજાની મૂર્તિ છે અહીંયા. હાલો તો તો ભાઈ જો હા, અમે બધા ગણપતિ બાપાનું વિસર્જન કરવા વી ગયા છે. અને ભાઈ આપણે પલવાનું નથી ને એટલે આપણે ત્યાં સુધી ગયા નથી. બાકી જો બધા વિસર્જન કરવા અમે દરિયામાં ગયા છે. ગણપતિ બાપાનું વિસર્જન કરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને અત્યારે આવી ગયા છીએ આપણા કાકાના ઘરે. અને ત્યાં હે ને બહુ ખોટી નથી થયા, કારણ કે છે ને અત્યારે ફરમાઈશના બેનને વીડિયો બનાવવાના હતા એટલે ત્યાં બહુ ખોટી નથી થયા. અને અહીંયા છે ને ભાઈ સીબડાનો વેલો આવ્યો છે, પણ આ બધે સીબડાનો વેલા છે ને કડવા સીબડા છે. તો અહીંયા અમને એક સીબડું આવ્યું હતું, પણ બેનને આપ્યું, મને નહોતી ખબર કડવા છે એમ. તો પહેલાં મેં તોડ્યું અને પહેલાં ડાયરેક્ટ બેનને આપ્યું, તો સીબડું છે ને થોડુંક કડવું નીકળ્યું હતું. બાકી જો સીબડા કૂણા કૂણા મસ્ત આવે છે, પણ બધે કડવા છે આ સીબડા બધે. હા, બધે સીબડા તો સારા સારા જ આવે છે. અમુક વાર એટલે બે વેલા ભેગા છે, એક મીઠું છે અને એક કડવું છે. હાલે તો મીઠા વેલાનું જ છે આ. ઓલ પર બે વેલા, એક કડવો છે એક મીઠો છે. મીઠું છે કે છે ને?
હમ ઓળખ રમણ કડવું એમ નહીં, નાના નાના તોડીને ખાને તો મીઠું લાગે, મોટું થઈ જાય ને એમ કડવું લાગે. હાલે સાહેબ,
ખોટે ના બોલતી ને? હા, શું કે?
નકર હું કઈ ગળે ઉતારું?
હા યાર, મીઠું તો હે.
હે ને મીઠું? એ ગણપત દાદા વીટા સંભળાય લાલા.
અને આજે ગણપતિના ઘણા બધા વટે છે વિસર્જન કરવા માટે. અમે ગાય ગામે જલ્દી જલ્દી વી આવ્યા, આમ બહુ નાના ખોટી નથી છે, નકર દરિયામાં નાવા ને પછી બીજા ગણપતિ હોય એનું બધું જોવા માટે ને ખોટી થઈ જાય, પણ બહુ ખોટી નથી છે આ વખતે. પાછું આવું છે ગણપતિ પધરાવવા.
તમે જાઓ, હું અત્યાર સુધી મેં બહાર બધે ઊભા ને નાના નાના છોકરા ને બધા વટે ને ચોકલેટો ફગાવતા હતા, એને બધા ચોકલેટો વીણતા. હવે તમે જાઓ ગણપતિ દાદાને પધરાઈ આવો, નવા નવા ગણપતિ દાદા ભૂલાઈ ગયું.
તો ભાઈ બીજા ગણપતિ દાદા ને અમારા કાકાને ઓલે બિહાડેલા છે, તો એ હવે પધરાવા જવાનું છે. એક વખત તો નાઈન કપડાં બદલે, પણ હવે પાછું જવાનું છે. આ વખતે બગાડે નહીં તો સારું. તો જોઈ કઈ રીતનું છે એમ. હાલો જઈ પાછા ઊંચા કોટડા. ભાવેશભાઈ ક્યાં જવાનું છે હવે?
કોટડા, ઊંચા કોટડા,
ઊંચા કોટડા ગણપતિ બાપા પધરાવવા. પધરાવવા એમ કે. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છીએ આપણે જીવનભાઈ ઘરે. તો જો ભાઈ અહીંયા છે મસ્તના ગણપતિ બાપા. તો અત્યારે વિસર્જન કરવા જવાનું છે. તો ગણપતિ દાદાને લઈ લીધા છે અમારા જીવનભાઈએ, અને મારે હું પાછળ પકડીને બેસી જાઉં, ગાડીમાં જવાનું છે અને ઊંચા કોટડા જઈને સીધા મળી હવે. તો ફાઇનલી અત્યારે ગણપતિ બાપાને લઈને પહોંચી ગયા છે ઊંચા કોટડા. અને ભાઈ જો અહીંયા ઢોલ નગારા ને બધું વાગવાનું ચાલુ છે ને જયભાઈ મળી ગયા છે. શું કહેશો?
અરે ફૂલે ફૂલ મોજ આવે આપણા ગામની અંદર, અને તમે પણ પધારજો આવતી સાલ. આ સાલ તો કદાચ મેળ નહીં આવે, પણ ગણપતિ વિસર્જન કરવા માટે અહીંયા જેવી મજા ક્યાંય નહીં આવે.
હા, તો ગમે ત્યારે ગણપતિ બાપા બેસર ઊંચા કોટડા ખાસ પધારજો, મજા જ અહીંની અલગ છે. અને ઘણા બધા લોકો આવેલા છે અત્યારે ગણપતિ વિસર્જન કરવા, અને અમે પણ આવ્યા છીએ. તો હાલો વિસર્જન કરી નાખીએ. હું પણ દરિયામાં નથી જતો, ઓળખાઈ નતો ગયો ને આખલે અંદર નહીં જતો, પણ પાણી જો ભાઈ આવું હે ને તો ભાઈ બધું અંદર કરડે ને એવું થાય છે. એટલે જો ભાઈ અત્યારે જયભાઈ બધે ફોટા પાડે છે.
પધરાવી દેવી આપણે. જય ગણેશ.
તો જો પલાળ્યા. તો જો ભાઈ ગણપતિ બાપા પધારવા માટે અમે જયભાઈને આપી દીધા છે, તો એ હવે વિસર્જન કરી આવશે. બાકી જો તમે અહીંયા ઘણું બધું આજે પબ્લિક આવેલું છે, ઘણા બધા લોકો છે અત્યારે, બધા ગણપતિ બાપા વિસર્જન કરવા પણ અહીંયા પણ આવેલા છે. જો તમે તો મોસ્ટ ઓફલી ઘણા બધા આજે ગણપતિ બાપા વિસર્જન કરવા માટે આવેલા છે. અને સામે જોવો તમે ભાઈ મોજ, ઓનલી મોજ. જુઓ તમે ભાઈ, અમારે દરિયામાં નાહવા આવવું હતું પણ પાણી આવે ને તો હવે બીવે છે. તો મોઢું જોવો એમ. તો અમારે જીવનભાઈ જાય છે ગણપતિ વિસર્જન કરવા માટે. તો હું થોડા સુધી જાઉં એવું લાગે તો ઠેઠ સુધી ને પલ્લે આખો અહીંથી જાવ. હવે તમે જાઓ, હું પલ્લે યાર ખોટો. તો હવે જીવનભાઈ જાય છે હવે વિસર્જન કરવા માટે. અને તો ભાઈ અહીંયા જયભાઈ પણ બ્લોગ બનાવે છે. બાકી જો તમે સારા પડી બધા ગણપતિ બાપા વિસર્જન કરવા માટે આવેલા છે અને સાથે સાથે દરિયાની અંદર નાહવાની પણ મોજ ઉઠાવે છે અત્યારે. એને ઊંચા કોટા ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ઓહો, જય માતાજી. કયું ગામ? ચોકવા. ચોકવાથી ભાઈ બધા મળી જશે. ગણપતિ વિસર્જન કરીને થોડાક આટા માર્યા ને હવે નીકળી છીએ સીધા ઘરે. તો ભાઈ ગાડી તૈયાર કરી લીધી છે ને બે ગાડી લઈને આવ્યા છે અમે, તો હવે જઈએ છીએ ઘરે. તો ભાઈ ગણપતિ વિસર્જન કરીને ક્યારના આપણે આવી ગયા હતા અને આવીને અત્યારે ને લગભગ દસ ઉપર થઈ ગયું છે. અને હું કરતો હતો વિડીયો એડિટિંગ અને પછીનું કાંઈ શૂટ કર્યું નથી, કારણ કે પછીનું થોડુંક પલોટે કામ હતું ને તો ત્યાં આવી ગયો હતો ને ત્યાં કાંઈ શૂટ કરવાનો પછી કાંઈ ટાઈમ મળ્યો નહીં. તો ભાઈ આવું છે અને ગણપતિ વિસર્જન બધે ઘણા બધા કર્યું હશે. તો યાર બધાને પહેલાં તો એ કહી દઉં કે જે ઘણા બધા ગણપતિ બાપાને લાવે છે, બેસાડે છે, પણ જ્યારે ગણપતિનું વિસર્જન કરે ને તો ઘણા અવ્યવસ્થિત રીતે વિસર્જન કરતા હોય. અને મેં ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વ્યૂ પણ વિડીયો પણ જોયા કે ભાઈ અવ્યવસ્થિત રીતે ફગાવતા હોય ને, તો ભાઈ સરસ રીતે ગણપતિ બાપાનું વિસર્જન કરો તો એક સારું કહેવાય. બાકી તો શું કહું, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય.